નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/12/2025, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 3840 રૂપિયા, રાયડો 1750થી 1845 રૂપિયા, એળા 1100થી 1170 રૂપિયા, ચણા 990થી 1050 રૂપિયા, મેથી 800થી 980 રૂપિયા, અડદ 950થી 1135 રૂપિયા, મગ 510થી 1350 રૂપિયા, ધાણા 1350થી 1555 રૂપિયા, જુવાર 350થી 972 રૂપિયા, વરિયાળી 1350થી 1975 રૂપિયા, બાજરી 350થી 376 રૂપિયા, તલકાળા 3180થી 4950 રૂપિયા, તલ સફેદ 1850થી 2340 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 578 રૂપિયા, મગફળી 920થી 1325 રૂપિયા, કપાસ 1150થી 1575 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 900થી 1312 રૂપિયા, જીરું 3540થી 3900 રૂપિયા, એળા 1120થી 1300 રૂપિયા, ચણા 880થી 1061 રૂપિયા, અડદ 910થી 1215 રૂપિયા, મગ 620થી 1150 રૂપિયા, તુવેર 795થી 1120 રૂપિયા, ધાણા 1600થી 1871 રૂપિયા, સોયાબીન 700થી 874 રૂપિયા, જુવાર 710થી 951 રૂપિયા, તલકાળા 3000થી 5205 રૂપિયા, તલ સફેદ 1022થી 2400 રૂપિયા, ઘઉં ટુકડા 466થી 561 રૂપિયા, ઘઉં લોકવન 452થી 541 રૂપિયા, મગફળી ઝીણી 855થી 1301 રૂપિયો, મગફળી 830થી 1400 રૂપિયા, કપાસ 1070થી 1566 રૂપિયા.